હા, ભલે ભલે ભલે.
આજે આ બાળકોને વૃક્ષારોપણ માટે વૃક્ષના રોપાનું વિતરણ કરવામાં આવ્યું છે.
હા હા
અને આખો જ મહિનો અમે આ વૃક્ષારોપણનો આખો કાર્યક્રમ ચલાવવાના છીએ.
બરાબર છે.
એટલે આ બાળકો છે એ વૃક્ષોને લઈ જશે, એનું જતન કરશે, એને પાણી પાશે, એને ઉછેરશે, એવી જવાબદારી સાથે અમે આ કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ.
હા હા
તો આ બધા જ બાળકોને આજે ખૂબ ખૂબ અભિનંદન આ બાબતે, અને વૃક્ષારોપણના કાર્યક્રમને સફળ બનાવે એવું અમે છે એને ખૂબ અભિનંદન આપીએ છીએ, ઈચ્છીએ છીએ કે આ કાર્યક્રમ સફળ થાય.
હા Very good.
અહીંયા આવો છોકરીઓ.
હા, અમરસિંહભાઈ, કયો તમે બી.
આજના દિવસે વિદ્યાભારતી એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના શાળા સંકુલ દ્વારા અને કે કે શાહ માધ્યમિક વિદ્યાલય દ્વારા અને એમની ટીમના મેનેજર એવા મારા છૈયા સાહેબની માર્ગદર્શનથી વિવિધ પ્રકારની વૃક્ષોને ઉગાડવો, વૃક્ષો વાવવા, વૃક્ષોનું જતન કરવું, આ સિવાય સામાજિક જે વનીકરણ થાય છે એમાં પણ આ સ્કૂલના છોકરાઓને છૈયા સાહેબ લઈ જાય છે.
હા હા હા
વિદ્યાભારતી દ્વારા માત્ર શૈક્ષણિક નહીં પરંતુ સામાજિક અને રચનાત્મક પ્રવૃત્તિઓ, એ પ્રકારની અનેક પ્રકારની પ્રવૃત્તિઓ, એવા કે સેવા વસ્તીમાં જવું, બાળકોને ગાંઠિયા દેવા, બાળકોને ફરાળ દેવું, બાળકોને ફટાકડા દેવા, આવી અલગ વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ છે.
હા
એના ભાગરૂપે આજે જ્યારે ચોમાસાનું ઋતુ શરૂ થઈ રહી છે અને ચોમાસાની ઋતુમાં વૃક્ષ છે વાવવામાં આવે તો એ વૃક્ષનું તાત્કાલિક ઉછેર થઈ જતો હોય છે. અને ઉછેર કરવાની સાથે માત્ર ઉછેરી મૂકી નીકળી જવું નહીં, પાંજરાની વ્યવસ્થા કરવી, એ પાંજરાની વ્યવસ્થા કરે, પાંજરું વ્યવસ્થિત ખોલાઈ જાય એના માટે વિદ્યાર્થીઓ પ્રયાસ કરે છે. અને આ ઝાડનો વ્યવસ્થિત ઉછેર થાય એ પ્રકારનું શિક્ષણ આ સંસ્થા દ્વારા વિદ્યાર્થીઓને આપવામાં આવે છે.
વેરી ગુડ. છાયા સાહેબ, બે શબ્દો આપ કયો.
જય પર્યાવરણ.
જય પર્યાવરણ.
1 જૂનથી 31 જૂન એટલે આખો જુલાઈમાં જે છે એ વન મહોત્સવ.
બરાબર છે.
અને આ સ્કૂલમાં છેલ્લા 10 વર્ષથી અમે વિદ્યાર્થીઓને રોપાનું વિતરણ કરીએ છીએ. વિદ્યાર્થીઓ હોંશે હોંશે લઈ જાય છે અને એનું જતન કરે છે.
વેરી ગુડ, વાહ.
સાથે સાથે વૃક્ષારોપણ પણ કરે છે. અને 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસની પણ ઉજવણી થાય છે. 20 માર્ચ વિશ્વ ચકલી દિવસની ઉજવણી થાય છે. તમામ અહીંયા જેટલા પણ બાળકો અભ્યાસ કરે છે એ બધાના ઘરે ચકલીના માળાઓ છે.
વેરી ગુડ, વાહ.
કોઈનું ઘર એવું નથી કે એની ઘરે માળો ન હોય.
વેરી ગુડ, વાહ.
સાથે સાથે ઉર્જા બચાવની કામગીરી પણ અહીંયા ચાલી રહી છે.
બરાબર.
ગયા વર્ષે 80,000 યુનિટની આ વિદ્યાર્થીએ બચત કરી હતી પોતપોતાના બધાના ઘરેથી જ.
બરાબર. આમાં ક્યાં ક્યાં આપણે રોપાઓ છે, કયા પ્રકારના?
આમાં લીમડા છે, કરંજ છે, પછી લીલી છે, ગુલમોર છે, એવા અલગ અલગ પ્રકારના એ રોપા છે.
વાહ,
અને એ બધા જ રોપાઓ વિનામૂલ્યે બધા જ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે.
વિનામૂલ્યે,
અને દર વર્ષે આપણે લગભગ 1000 જેટલા રોપાનું વિતરણ કરીએ.
વાહ વાહ વાહ, વેરી ગુડ, બહુ સરસ.
દર વર્ષે.
મિત્રો, 1000 વૃક્ષો બધા જે વિદ્યાર્થીઓને આપવામાં આવે છે. તમે શું કહેશો, તમે ઘરે જઈને વાવશો વૃક્ષને?
હા, વાવશું.
હે, તમે વાવશો ભાઈ વૃક્ષ?
વાવશી અને ઉછેરશી પણ.
હા, તમે? હા હા, કયો છે તમે વૃક્ષ વિશે શું કરશો?
જય પર્યાવરણ.
જય પર્યાવરણ.
મારું નામ વાણેશ્વર રજનીકાંત નવીનભાઈ. અમે આ સંસ્થામાં 9મા ધોરણથી ભણીએ છીએ.
બરાબર છે.
અમે આ જ્યારથી આવ્યા ત્યારથી પર્યાવરણની પ્રવૃત્તિમાં છૈયા સાહેબ અને તેમના સહપાઠીઓનું ખૂબ જ યોગદાન છે. આવી રીતે જ અમે પર્યાવરણની પ્રવૃત્તિમાં ખૂબ જ ધ્યાન આપીએ છીએ અને અમે સાથે સાથે કામ પણ કરાવીએ છીએ. આ અત્યારે ચોમાસું ચાલી રહ્યું છે ત્યારે આ ઝાડ આપણે વૃક્ષો ખૂબ જ વાવવા જોઈએ, કેમ કે વૃક્ષો જ આપણે વરસાદને લાવે છે અને વૃક્ષને મોટું કરવાની આપણી ફરજ છે. તો સૌ કોઈએ આ ચોમાસામાં વૃક્ષ વાવી અને પોતાને ફરજ અદા કરવી જોઈએ.
બરાબર છે. તમે કયો જોઈએ.
જય પર્યાવરણ. મારું નામ યાદવ કમલેશ છે. આપણે તો જેમ કે બધા સાહેબે કીધું, વૃક્ષ આપણે ખાલી વૃક્ષ નથી હોતા પણ તેનું જતન પણ કરીએ છીએ. કોઈ તેને નુકસાન ન કરે એનું પણ આપણે ધ્યાન રાખીએ છીએ.
બરાબર છે.
અને ચોમાસામાં નહીં પરંતુ ઉનાળો હોય તો વૃક્ષોને પાણી નથી મળતું, એ દરમિયાન આપણે વૃક્ષોને અમે પાણી પણ પાઈએ છીએ અને તેના કિયારાની સાફ સફાઈ પણ કરીએ છીએ. તેમાં પ્લાસ્ટિક ન રહી જાય, કોઈ પણ પ્રકારને એને અવરોધક વસ્તુ એમાં ન રહી જાય, એને પણ અમે ધ્યાન રાખીએ છીએ.
Very good. હા ભાઈ, તો
જય પર્યાવરણ. મારું નામ ગોસ્વામી જ્યોતિરાદિત્ય છે. વૃક્ષારોપણના કાર્યક્રમમાં આપણે અવારનવાર યોજતા હોઈએ છીએ. હું ધોરણ 9થી અહીંયા અભ્યાસ કરી રહ્યો છું. છૈયા સાહેબની કારકીય પ્રવૃત્તિઓ અને વૃક્ષારોપણની પ્રવૃત્તિઓમાં પણ ભાગ લઉં છું અને સ્પીચની પ્રવૃત્તિઓમાં પણ ભાગ લઉં છું. તો આપણે ચોમાસાની ઋતુઓમાં વૃક્ષોનું વાવેતર કરવું જોઈએ.
બરાબર છે.
આપણે તમે સ્કૂલમાં બે જોઈ રહ્યા છો કે ઝાડવા બધા વધારે છે, ખૂબ જ વધારે છે. રોપા છોડનું તેનું પણ આપણે વિતરણ કરીએ છીએ વિનામૂલ્યે. અને મેં પણ મારું ઝાડવું મેં મારા 4 ઝાડવા મારી શેરીમાં વાવ્યા છે.
Very good.
ખુલ્લો મેદાન હોય ત્યાં ઉછેર કરવો તેનો. આ રોડ ઉપર ઝાડવા દેખાય ત્યાં પણ મારું એક ઝાડ છે, જે અત્યારે મોટું થઈ ગયું છે. અને આવી જ રીતે આપણે અવારનવાર વૃક્ષો વાવીએ છીએ અને બીજાને પણ લોકોને પણ જાગૃત કરીએ છીએ.
Very good. તમે?
જય પર્યાવરણ. મારું નામ પરમાર કેવલ છે. અમે આ વૃક્ષ આજે વૃક્ષોની જઈ રહ્યા છે, જેથી આજે વૃક્ષો ખૂબ જ વાવવા જોઈએ અને ચોમાસામાં આપણે વૃક્ષો દર વર્ષે વાવીએ છીએ, જેથી વૃક્ષોની સંખ્યા વધી રહે અને પર્યાવરણમાં ઓક્સિજન ને વગેરે શુદ્ધ બને અને જેથી ઓક્સિજનનું પ્રમાણ વધે છે. આમ આપણે છૈયા સરને અમે બધા સૌ પૂર્વ વિદ્યાર્થીઓ અને બધા જ વિદ્યાર્થીઓ આપણે સાયકલ સ્ટેન્ડમાં ને બધે જ છે ને વૃક્ષો વાવીએ છીએ, જેથી વૃક્ષ સાયકલ ને સાધન ને વગેરે પક્ષીઓને ને બધાને છાંયો મળી રહે અને જેથી સૌને આશ્રય મળી રહે.
Very good.
એક આપના માધ્યમથી એક સંદેશો આપવો જોઈએ.
બોલો બોલો.
કે જો આવનારા દિવસોમાં જો આપણે વૃક્ષોનું જતન નહીં કરીએ, વૃક્ષો વાવશું નહીં, તો આવનારા દિવસોમાં ઋતુઓનું જે બધું પરિવર્તન થવા જબરજસ્ત પરિવર્તન થશે, ગરમીનું પ્રમાણ વધશે.
બરાબર છે, બરાબર છે, માંડ્યું, સાચી વાત,
એટલે હું માનનીય સરકારશ્રીમાં બેઠેલા લોકોને પણ એક સંદેશો આપવા આપના માધ્યમથી, કે ભાઈ જરૂર લાગે તો એવો કાયદો લઈ આવો કે મકાનને કે જે તમે એને એનઓસી આપો, એ એનઓસીની સાથે સાથે હું આટલા વૃક્ષ વાવીશ, એ પ્રકારનો જો કાયદો આવે આ વૃક્ષારોપણમાં અને જે આપણે જે ઈચ્છીએ છીએ કે આવનારા દિવસોમાં જે ઋતુની આખી હેર બદલાઈ જવાની, શિયાળામાં ચોમાસું, ચોમાસામાં શિયાળો, શિયાળામાં ઉનાળો, આવું જે થવા માંડ્યું છે એ ન થાય એના માટે વૃક્ષ અનિવાર્ય
બરાબર છે, બરાબર બરાબર, હા તો જ છે. બહુ બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ, વાહ.
તમારામાંથી કોણ બોલશે?
હા, ઘરે જઈને બધા વાવશું.
હે, તમે ભાઈ વાવશો ભાઈ? હે, સરસ. હાલો હાલો હાલો, બોલો જો ભાઈ, તમે શું કશો વૃક્ષથી?
જય પર્યાવરણ. મારું નામ ઉબડિયા બ્રિજેશ છે. હું છે નવમા ધોરણથી અહીંયા અભ્યાસ કરી રહ્યો છું. અમારા છૈયા સાહેબ દ્વારા અહીંયા વૃક્ષારોપણનો કાર્યક્રમ તો થાય જ છે, સાથે સાથે ચકલી દિવસ અને વિશ્વ પર્યાવરણ દિવસ પણ ઉજવવામાં આવે છે. જેમાં અમને ચકલીના માળા, કુંડા અને ચબૂતરાનું વિતરણ કરવામાં આવે છે અને વિનામૂલ્યે વૃક્ષોનું પણ વિતરણ કરવામાં આવે છે.
વેરી ગુડ, વાહ દોસ્તો.
હવે તમે આમ ફરો એટલે તમારો એક ફોટો ફરી જાઓ.
હે. મિત્રો, આજે આપણે જે વિદ્યાલયમાં આવ્યા છે ત્યાં વિનામૂલ્યે એટલે કે 1000 જે વિદ્યાર્થીઓ છે એને વૃક્ષો આપવામાં આવશે અને જે વૃક્ષો જે છે દરેક વિદ્યાર્થી જે છે એ પોતાના ઘરે વાવશે. વાવશે એટલું જ નહીં, ત્યાં એને સુરક્ષિત પણ કરશે અને એનું પાણીનું સિંચન કરશે અને મોટા કરવા સુધીની જવાબદારી આ તમામ વિદ્યાર્થીઓ લેવાના છે. જેથી કરીને જે આવતા દિવસોની અંદરમાં જેમ અમરસિંહભાઈએ વાત કરી કે પર્યાવરણને જાળવણી ખૂબ જરૂરી છે, કારણ કે આજે તમે જોઈ રહ્યા છો તો તાપમાન આજે 50 ડિગ્રીથી ઉપરમાં આપણે જઈ રહ્યું છે. એનું કારણ શું છે? કારણ કે આજે વૃક્ષો કપાતા જાય છે, જંગલ નાશ પામતું જાય છે અને બહુમાળી બિલ્ડિંગો એટલા બધા બનતા જાય છે, કારણ કે ધંધા રોજગાર જ એટલા બધા છે કે જેની સામે આજે પર્યાવરણ નાશ પામતું જાય છે. જો તમારે પર્યાવરણને બચાવવું હોય તો એકમાત્ર કામ છે કે વૃક્ષારોપણ કરો. એવી બધાને મારી અપીલ છે કે જય પર્યાવરણ, જય પર્યાવરણ.
હાલો, હવે ભાઈ.
હા, કોઈ કોઈ ભલે ભલે, ના ના, કોઈ હા હા, પછી એક અમરસિંહભાઈને અત્યારે. હા, ગમે તે એક આવો. વાહ, વેરી ગુડ. આવો સાહેબ, સાહેબ આવો તમે. હાલો, એક વિદ્યાર્થી આવો.
અરે હાલ તો આવી જાય, હાલ આવી ચાલો. આવી ગયો.
બરાબર.
ભારત માતા કી જય.